વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર બારમાં આવેલ અટલાદરા તળાવ પાસે રસ્તા પર ડામર પાથરવાની તકલાદી કામગીરીને લઈને આજે સ્થાનિક કોંગ્રેસના આગેવાને તંત્ર અને કોન્ટ્રાક્ટર સામે આક્રોશ વ્યક્ત કર્યો. વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર બારમાં આવેલ અટલાદરા તળાવ પાસે રસ્તા પર ડામર પાથરવાની તકલાદી કામગીરીને લઈને આજે સ્થાનિક કોંગ્રેસના આગેવાન તંત્ર અને કોન્ટ્રાક્ટર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. તકલાદી કામગીરીને લઈને આજે તંત્રની પોલ ખુલ્લી પડી ગઈ હતી. આ જ રીતે કોન્ટ્રાક્ટર દ્વારા તકલાદી કામગીરી કરવામાં આવે છે, રોડ રસ્તાનું લેવલ પણ કરવામાં આવતું નથી, જેને લઈને આજે વિસ્તારના કોંગ્રેસના આગેવાન રાકેશ ઠાકોરે તંત્ર સામે અને કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરે તેવી રજૂઆત મીડિયા સમક્ષ કરી હતી.
આ બે દિવસ પહેલાં રોડ બનેલો, બે દિવસમાં જ રોડની એની આવતા ચોવીસ કલાકની જ હતી એવું લાગે છે. આમ કે તદ્દન ભ્રષ્ટાચાર, એક નંબરનો ભ્રષ્ટાચાર. કોન્ટ્રાક્ટરને કેવી રીતે આ રોડ બનાવવામાં કામ આવે? ખાલી રોડ પાથરવાનો જ છે એવું લાગ્યું, મશીનરી ફેરવી કાઢવાની. એની થિકનેસ તો ઠેકા અલગ, અમુક જગ્યાએ જાડું છે, અમુક જગ્યાએ પાતળું છે. ને આ મારો હિસાબે આ એક જ વરસાદ પડશે ને તો આ રોડ ધોવાઈ જશે, કેમ કે હવે વરસાદની સિઝન બારે માસ થઈ ગઈ. કોર્પોરેશનને ખરેખર આ કોર્પોરેટર કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવો જોઈએ અને આનું બિલ બિલ પાસ થયું હોય, થવાનું હોય તો અટકાવી દેવું જોઈએ, કેમ કે હાવ તકલાદી રોડ. જો નેતાઓ આ કામગીરીમાં દખલ નહીં કરે તો આનું બિલ પાસ થઈ જવાનું, અને નેતાઓ મળે હશે મળેલા હશે તોય પાસ થયો. નેતાઓએ એનું વિરુદ્ધ જઈને એનું બિલ અટકાવી જ દેવું જોઈએ તો કઈ દાખલો બેસશે. વડોદરા કોર્પોરેશનમાં બાર નંબર બાર નંબરમાં એક બાજુ મુહૂર્તો થાય છે રોડોના, તો આવા રોડોના મુહૂર્તો થશે, પછી આવા રોડ બનશે? જનતાએ ખાડામાં જ પડવાનું, જનતાના પૈસા ખાડામાં જ જવાના.